નમસ્તે, NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. હાલ એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ શનિવારથી ઉત્તર ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ સક્રિય થશે, જેને લઈ ઉત્તર ગુજરાતના છવ્વીસથી પચાસ ટકા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા છે. સમગ્ર મે મહિનામાં રેકોર્ડ બ્રેક ગરમી પડી હતી. હીટવેવના કારણે લોકો અસહ્ય ગરમીમાં શેકાયા હતા, જેના કારણે જૂન મહિનામાં ચોમાસાની તત્પરતાથી રાહ જોવાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસાની શરૂઆત હજુ થઈ નથી, જેના કારણે લોકો કાગડોળે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં ગુરુવારની રાતે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે પવન, ગાજવીજ સાથે હળવા વરસાદ બાદ શુક્રવારનો દિવસ કોરોધાકોર પસાર થયો હતો, જેને લઈ સર્જાયેલા અસહ્ય ઉકળાટના કારણે એકતાલીસ ડિગ્રી પાર જેવી ગરમીનો સામનો કરવો પડ્યો હતો. શનિવારથી ઉત્તર ગુજરાતમાં જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ વરસાદનું જોર વધશે તેવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં વરસાદના કારણે શુક્રવાર સવારથી સાંજ સુધી વાતાવરણ મોટાભાગે વાદળછાયું રહ્યું હતું. એક પણ વિસ્તારમાં નોંધણીલાયક વરસાદ વરસ્યો ન હતો, જેને લઈ વાતાવરણ અસહ્ય ઉકળાટ સર્જાયો હતો. મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો ઓગણચાલીસ દશાંશ છ થી ચાળીસ દશાંશ આઠ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તેમ છતાં ઉકળાટના કારણે જાણે ગરમીનો પારો એકતાલીસ ડિગ્રી પાર પહોંચ્યો હોય તેવી ગરમીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ શનિવારથી ઉત્તર ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ સક્રિય થશે, જેને લઈ ઉત્તર ગુજરાતના છવ્વીસથી પચાસ ટકા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા છે. આ સાથે દિવસ રાતના તાપમાનમાં ઘટાડાની શક્યતા છે. તો અત્યારે બસ આટલું જ, મળીશું નવી માહિતી સાથે. નમસ્કાર.